નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર અને વાત કરીએ હળવદના સાંદીપની સ્કૂલની. સાંદીપની સ્કૂલ એ હળવદમાં ખૂબ જ મોટું ઐતિહાસિક નામ ધરાવે છે, કારણ કે જ્યારે હળવદના ઇતિહાસોમાં જ્યારે ઇંગ્લિશ મીડિયમના પાયાના બેઝમાં જ જેમના ભીષ્મ પિતા કહી શકાય અને ઇંગ્લિશ મીડિયમને હળવદને જેને ભેટ આપી છે એવી સ્કૂલના આપણે મેગા ફેસ્ટ 2નું આયોજન છે ને જોઈ રહ્યા છીએ, ત્યારે થોડી વાતો એમના પાયામાંથી જાણીએ. સૌપ્રથમ સાહેબ, સાંદીપની ઇંગ્લિશ સ્કૂલનું બેઝ પાયો સમજાવો.
સાહેબ, આ સંસ્થા સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ મારા પિતાએ 2003માં આનું ફાઉન્ડેશન નાખેલું છે અને હળવદમાં જ્યારે કોઈ પણ ઇંગ્લિશ મીડિયમ સંસ્થા ચાલુ નહોતી ત્યારે ઇંગ્લિશ મીડિયમમાં પાયાનું સારું શિક્ષણ મળી રહે એ માટે આ સંસ્થા સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ મારા પિતાએ 2003માં આનો પાયો નાખ્યો હતો અને હળવદમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એક પણ નહોતી અને ઇંગ્લિશ મીડિયમમાં પાયાનું શિક્ષણ આપી શકાય એના માટે આ સંસ્થાને બનાવવામાં આવેલી છે. આ ઉપરાંત એ પછી અમે ગુજરાતી મીડિયમમાં પણ શિક્ષણ આપીએ છીએ. અત્યારે અંગ્રેજી અને ગુજરાતી મીડિયમ બંનેમાં અમે બાળકોને નર્સરીથી માંડી ધોરણ 12 કોમર્સ સુધી અને હવે ઇંગ્લિશ મીડિયમની અંદર અમે સાયન્સમાં પણ 11 અને 12મું ધોરણ આવતા વર્ષથી ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
સાહેબ, સાંદીપની ઇંગ્લિશ સ્કૂલ છે કે ગુજરાતી મીડિયમની સ્કૂલ છે, આ બંને સ્કૂલનું વિઝન શું છે? સ્કૂલનું વિઝન એમ.
સ્કૂલના વિઝનમાં કહું તો બાળકોની પ્રતિભાને ખીલવવા માટે એમને સ્પોર્ટ્સ, એકેડમિક્સ અને એ સિવાય એમના આર્ટિસ્ટિક જે ટેલેન્ટ્સ છે એને વધુમાં વધુ અમે ડેવલપ કરી શકીએ એ માટે અમારા શિક્ષકો અને અમારી ટીમ પ્રયત્ન સતત કરતી રહે છે. એ સિવાય આવા કાર્યક્રમો કરી એમને સારામાં સારું એક્સપોઝર મળે કે મહેનત તો એ કરે છે પણ એ મહેનતને બધા લોકો આવી અહીંયા જોવે એના માટેનો પ્રયાસ અમે આજે સાંદીપની મેગા ફેસ્ટ દ્વારા કરેલો છે.
આ અગાઉના વર્ષમાં પણ આયોજન હતું, એ આયોજન કયું હતું?
આ જ રીતે અમે સાંદીપની મેગા ફેસ્ટનું જ ગયા વર્ષે 2023માં આયોજન કરેલું હતું. આ વર્ષે એનાથી થોડું વધારે આગળ જઈ અમે સાયન્સના વધારે પ્રોજેક્ટ છોકરાઓએ ગઈ વખતની પ્રેરણા લઈ, 2023ની પ્રેરણા લઈને અત્યારે 2024માં વધારે સારા રોબોટિક્સના, ગણિતના, વિજ્ઞાનના, એ સિવાય લાઈવ એક્સપેરિમેન્ટનું પણ અહીંયા મોડેલ બધા છોકરાઓ રજૂ કરે છે કે જે છોકરાઓને ક્લાસમાં શીખવાડવામાં આવે છે એ જ પ્રોજેક્ટ એ લોકો અહીંયા દરેક લોકો સામે પરફોર્મ કરે છે.
એટલે વિદ્યાર્થી પ્રેક્ટિકલ જ્ઞાન જાતે શીખે.
જી.
અને બીજા અન્ય સ્કૂલોના વિદ્યાર્થી આવતા હોય એ એમાંથી પ્રેરણા લે, આ પ્રકારનો તમારો અભિગમ છે. અને હાલમાં કેટલા સ્ટોલ છે અંદાજિત અને એમાં કઈ કઈ વેરાયટીના છે? તમે કીધું એમ સાયન્સના છે, અમુક ફૂડ્સના છે, અમુક કિડ્સના છે, તો એ જરા જણાવો. નોટબુક્સના કયા કયા સ્ટોલ છે?
અત્યારે ટોટલ 150થી વધુ સાયન્સના પ્રોજેક્ટ અહીંયા રજૂ કરેલા છે, જેમાં ગણિત, વિજ્ઞાન, રોબોટિક્સ અને એ સિવાય જે ડાર્ક રૂમની અંદર ટેકનોલોજીના પ્રોજેક્ટ્સ આપેલા છે જે લાઈવ ડેમોન્સ્ટ્રેશન થાય છે. એ સિવાય લાઈવ એક્સપેરિમેન્ટનો સ્ટોલ છે. એ સિવાય ગેમ્સના સ્ટોલ છે જેમાં 35થી વધારે ગેમ્સ છોકરાઓએ તૈયાર કરી અને એ પોતે જ રમાડે છે. અને એ ઉપરાંત ફૂડ સ્ટોલમાં તો 100થી વધુ વાનગીઓ ધરાવતા 33 ફૂડ સ્ટોલ છે, જે છોકરાઓ જાતે જ વાનગીઓ બનાવેલી છે અને છોકરાઓ જ મેનેજ કરે છે. એ સિવાય આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે, ક્લે આર્ટ માટે એક્ટિવિટીઝ જે અમે કરાવીએ છીએ એનું પ્રદર્શન અહીંયા અમારા બનાવેલા મોડલો મૂકેલા છે. એ સિવાય બુક ફેર, તો નવનીત એજ્યુકેશન લિમિટેડ દ્વારા એમને અહીંયા સારી વાંચવા માટેની બુક્સ અહીંયા એનો સ્ટોલ બનાવેલો છે. એ સિવાય સરસ્વતી બુક સ્ટોલના નામથી અમારા સ્કૂલના જ શિક્ષકોએ સારા સારા ટાઇટલ જે લાઇબ્રેરીમાં રાખી શકાય, ઘરના શીખવા જેવા સંગ્રહ છે જે વાંચીને આપણે સારું નોલેજ મેળવી શકીએ, એવી બુક્સનું પણ અહીંયા એક સ્ટોલ છે જેમાં પુસ્તકો દરેક લોકો ખરીદી શકે છે.
સાહેબ, અહીંયા બે સ્ટોલ હું જોઉં છું, એક મ્યુઝિકનો છે અને એક ઓલા બાયનોકુલર ને એ ટાઈપના છે. તો આ બંને સ્ટોલમાં ઘણીવાર તમે કહ્યું રોબોટિક્સ છે, એ નવો સબ્જેક્ટ છે અને એનાથી વિદ્યાર્થીઓ પ્રેરાય છે, જાતે પ્રેક્ટિકલ આવતું હોય તો એનાથી પોતે સંપૂર્ણ નોલેજ મેળવે છે. આ સંગીતનો સ્ટોલ છે, એના વિશે તમે શું કહેશો? એ જે મ્યુઝિક બજાવી રહ્યા છે તમારા જે છે સંકુલના જ બાળકો છે, કઈ રીતની તૈયારી હોય છે?
હા, આ બાળકોને અમારા શિક્ષકોએ જ, અમારા સંકુલના જ બાળકો છે, ધોરણ 6થી 12ના ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ છે અને એ લોકોને અમારા શિક્ષકોએ જ આ ટ્રેનિંગ આપેલી છે અને એ લોકો તૈયારી કરી, આજે એક મહિનાની તૈયારી પછી એ લોકો સતત આ લાઈવ બેન્ડ વગાડી શકે છે અને સવારે 8 વાગ્યાથી એ લોકો ચાલુ કરી અને 5 વાગ્યા સુધી સતત એ લોકો એક્ટિવ છે.
એટલે સાહેબ, આ અભિગમ આમ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા પણ નવી શિક્ષણ નીતિમાં હોય છે અને આપ પણ જાણો છો કે પ્રેક્ટિકલ જ્ઞાન વિદ્યાર્થી જાતે શીખે. આ નવી શિક્ષણ નીતિમાં પણ આનો કોન્સેપ્ટ કઈ રીતે વણાયો છે અને આપણે એને કઈ રીતે મૂલવીએ છીએ, કઈ રીતે જોવીએ છીએ?
બેઝિકલી જે NEP 2020 છે એમાં એક્ટિવિટી બેઝ લર્નિંગ ઉપર આપણી સરકારે ફોકસ વધારે કરેલો છે. જે શિક્ષણ વિભાગ છે એમનું માનવું છે કે છોકરાઓને ચોપડિયા જ્ઞાન કરતાં વધારે જે પ્રેક્ટિકલ નોલેજ છે એનાથી જ એ લોકોનું જે જીવન છે એ સુધારા તરફ જવાનું છે, બરોબર? તો જે એક્ટિવિટીઝ એ લોકો અત્યારે કરે છે, આવનારા ભવિષ્યમાં એમની એને જરૂર પડવાની છે. એના માટે અમે એમને પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આ બધી એક્ટિવિટી સ્કૂલમાં કરાવી છે અને એનું જ પ્રદર્શન આજે છોકરાઓ કરે છે.
સાહેબ, છોકરાઓના આપણા હાલમાં સંકુલમાં અપ્રોક્સ કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે?
1500 વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે સંકુલમાં.
અને બેઝમાં તમે કહ્યું એમ કે હળવદમાં સર્વપ્રથમ જ્યારે પણ ઇંગ્લિશ મીડિયમનો પાયો તમે નાખ્યો છે ત્યારથી લઈને આજ સુધી અવિરત તમે પ્રયત્નો કરી રહ્યા છો. આવનારા દિવસોમાં પણ તમે કહ્યું કે ભાઈ 11th અને 12thની પણ અહીંયા જે ઇંગ્લિશ મીડિયમની એક્ઝામો લેવાશે એનું સેન્ટર શરૂ થશે, કે જે કંઈક આવનારા દિવસોમાં કયા કયા પ્રોજેક્ટો તમારા સંકુલમાં કઈ રીતના છે, સ્પોર્ટને લગતા, કે હવે આપણે સંકુલનું ભવિષ્ય જોઈએ છીએ કે તમે કઈ રીતે જાઓ છો, એમ એને કઈ રીતે જોવો છો, તમારું સપનું કે હળવદને શું નવું આપવાનું છે?
અમે આંતરરાષ્ટ્રીય કક્ષાની ઇન્ટરનેશનલ લેવલની સ્કૂલ હળવદની અંદર અમે ડેવલપ કરવા માગીએ છીએ કે આપણું હળવદનું શિક્ષણ કોઈ પણ ક્ષેત્રમાં પાછું રહે નહીં, એ અમારો એક બેઝિક અત્યારે વિચાર છે. આ સંકુલને અમે ભવિષ્યમાં સારામાં સારું સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટ, એ સિવાય સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ, આર્ટ ઇન્સ્ટિટ્યૂટ, આ બધું અહીંયા જ તૈયાર થાય, અહીંયા જ વિકસે એવો અમારો ભવિષ્યનું પ્લાનિંગ છે. અને જેના અમને હળવદની જનતા દ્વારા આ જ સહકાર મળશે તો અમે ચોક્કસ એમાં સફળ રહીશું.
અમારી પણ આપને શુભકામના સાહેબ કે તમે ખૂબ ખૂબ સફળતાના શિખરો શિર કરો, કારણ કે હળવદને હંમેશા નવું દેવા માટે, નવું મેળવવા માટે, હળવદ નવા અભ્યાસક્રમો માટે કે નવી પ્રેરણા લેવા માટે ટેવાયા છે. આમ તો શિક્ષણની હળવદ છે એ શૈક્ષણિક નગરી પણ કહેવાય છે અને શિક્ષણની આવી જ અનેક સંકુલો, અનેક સંસ્થાઓ છે. તેમાંય ખાસ કરીને ઇંગ્લિશ મીડિયમમાં જેમને પાયો નાખ્યો છે અને આજ સુધી અવિરત જેમનું સંચાલન ચાલી રહ્યું છે, એમના ભવિષ્યના સપનાઓ પણ આપણે જોયા અને આપણે કહીએ કે તમારા સપનાઓ સહકાર કરવા માટે અમે આપની કદમ સાથે કદમ મિલાવી અને સાથે છીએ. તમારા સપનાઓ પૂરા કરો, હળવદને કાંઈક નવું આપો. અને આજ સુધી તમે મિત્રો હજુ સુધી અહીંયા જે એપિસોડ જોઈ રહ્યા છો તેને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ ન કર્યો સૌથી પહેલાં એ કરો, કારણ કે આવા જ અવનવા એપિસોડ, સાયન્સ ફેર હોય, સ્પેશિયલ સ્ટોરી હોય કે કોઈ પણ શિક્ષણને લગતી માહિતી હોય કે અથવા હળવદ આજુબાજુ બનતી તમામ ઘટના હોય, તમને અહીંયા જ જોવા મળશે. એટલે લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો. આભાર તમામ મિત્રોનો.
My name is Sahaj. I study in third B. Our project on earthquake. Earthquake is natural disaster. Bhuj earthquake 2023, earthquake Turkey 2023, seismograph meter, tsunami, Bhuj earthquake 2001. Earth has three layers: crust, core and mantle. Core is under layer, mantle is middle layer and crust is outside layer. Precautions to be during taking to earthquake. Avoid enclosed spaces, avoid using lifts, avoid using lampposts and trees. What are the causes of earthquake? You know, volcanic eruptions, geological factors and human activities.
My name is Atul Sharma और मैं आज अपने प्रोजेक्ट के बारे में बताने वाला हूँ। ये दो प्रोजेक्ट वर्किंग के लिए, फर्स्ट पहले का एग्जांपल मैं ये देता हूँ। बिल्डिंग बनाने के लिए अगर यूज़ सामान यूज़ करना है तो सीमेंट और सामान इस पर रख सकता है और इसे अप एंड डाउन कर सकता है। देखो, इससे अप होता है और सब जब इसे कमांड देते हैं तब ये डाउन होता है। देखो, और एक सबसे खास बात ये है कि हम इसे कहीं भी ले जा सकते हैं। और उसका एग्जाम्पल ये है, पर इसे हम कहीं नहीं ले जा सकते। इसका एग्जाम्पल ये है, पर ये कहीं नहीं ले जा सकते हम। और ये मशीन है जो आगे पीछे रिवर्स में काम करती है और एक टाइप की बॉडी है जो अब इसे हम अगर इसमें घुमाने का बैटरी का कनेक्शन तो ये घूम सकता है ऐसे।
और ये सब प्रोजेक्ट कितने समय में किया?
यही एक महीने के अंदर।
एक महीने के अंदर। और इसमें कितना खर्चा लगता है?
इसमें खर्चा नहीं लगता है क्योंकि स्कूल की तरफ से हम करते हैं।
अच्छा, स्कूल की तरफ से इंस्ट्रूमेंट दिया गया है और सब Spare part.
Yes sir. हाँ।
और इसको कैसे अप डाउन करते हैं, इसको आगे पीछे चलाते हैं कि इसके कौन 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 से काम में आएंगे?
सबका मेन मशीन पार्टिकल ये है, अगर हम इसे इस साइड घुमाते हैं तो ये सीधे चलने लगता है, पर अगर हम इसको नहीं बीच में रखते हैं तो ये बंद हो जाएगा और इस साइड घुमाते हैं तो ये रिवर्स में चलने लगेगा। और सबसे खास बात है कि इधर इधर नंबर लिखा है और इस नंबर के साइड ज़्यादा पावर आएगा, बीच में जीरो लिखा है, इसमें बीच में जीरो जाने की वजह से ये रुक जाएगा।
रुक जाएगा जीरो पे।
हाँ, जीरो पे देख सकते हो।
अच्छा, ये मशीनरी सब टेक्नोलॉजी किस में यूज होती है?
ये बहुत काम में यूज होती है, ये बिल्डिंग्स बनाने में यूज हो सकती है ये दो।
ये दोनों। और ये वो ट्रांसपोर्टेशन के लिए?
हाँ, ये ट्रांसपोर्टेशन के लिए, यस।
अच्छा।
Kavya, our project is about food spoilage and method of preservation. ये है प्रिजर्वेशन और ये है स्पॉइलेज फूड। हमें प्रिजर्वेशन क्यों करना चाहिए फूड को? ताकि वो बिगड़े ना। ये सारे स्पॉइलेज फूड और ये है प्रिजर्व फूड। उसकी सारी मेथड्स जैसे कि ड्राइंग। ये है कोठिम्बा, उसको हम सुखाते हैं, उसको हम ड्राई करते तो ऐसा हो जाता है। फिर जो गुवार होता है उसको हम ड्राई करते तो ऐसा हो जाता है। ये सारे पिकल्स, अथाना, ये है सारे शुगर वाले और ये है सारे ऑयल वाले। ये अथाना को हम कैसे प्रिजर्व कर सकते हैं? हम इसमें ऑयल डालते तो ये प्रिजर्व हो जाता है, ये गंदा नहीं होता और इसको हम फ्रिज में भी प्रिजर्व कर सकते हैं।
સાંદીપની સ્કૂલના યાંકને મેગા ફેસ્ટિવલ 2નું આયોજન છે અને આપણી સાથે એમના વાલીઓ જોડાય છે, જેઓ ખૂબ જ ચર્ચિત છે અને આપણે એમનું નામ કેમ ભૂલાય? હકાભા ગઢવી દેશ વિદેશના સ્ટેજ પ્રોગ્રામો કરી રહ્યા છે, લોક સાહિત્યકાર અને મા સરસ્વતી એમના કંઠે બિરાજમાન છે. ત્યારે આવો આપણે એમની પાસે પરિચય મેળવીએ કે આ સ્કૂલનું સંકુલ કઈ રીતે લાગે છે અને આમાં જે કંઈ પ્રવૃત્તિ થાય છે, એક્ટિવિટી હોય, બાળકોને ભણાવવાથી માંડીને સાયન્સને લગતા પ્રોજેક્ટ હોય, શું કહેશો હકાભા?
સાંદીપની સ્કૂલ એટલે મારા બાળકો અહીંયા ભણ્યા, બે દીકરી, એક દીકરો મારો અહીંયા ભણે છે અને દર વર્ષે અહીંયા સાયન્સ મેળો ગોઠવવામાં આવે છે અને અદ્ભુત પ્રોજેક્ટો બાળકો દ્વારા કરવામાં આવે છે અને મનોરંજનની વસ્તુ પણ કરવામાં આવે છે અને અહીંયા સ્કૂલમાં અદ્ભુત ભણતર છે.
એક વખત ચોક્કસ આ સ્કૂલની મુલાકાત લેવી, મારું એવું કહેવું છે બધાને, કારણ કે આ રમત ગમતથી લઈ રહેવાની પણ સગવડ છે, જમવાની પણ સગવડ છે, અદ્ભુત સગવડ આપવામાં આવે છે અને શાંતિપૂર્વક ભણાવવામાં આવે છે. સારા એવા શિક્ષકો છે બધા, જે અદ્ભુત અહીંયા ભણતર આપે છે આપણને. અને સાયન્સ મેળો, આવા ઘણા બધા કાર્યક્રમો આ સ્કૂલમાં થતા હોય છે. એટલે મને તો બહુ ગમતી સ્કૂલ છે સાંદીપની. એટલે હું તો બાળકોને કહીશ કે સાંદીપની સ્કૂલમાં ભણવા આવવું એક આનંદની વાત છે.
અને આમેય બાળકોને શિક્ષણની સાથે સાથે જે પારિવારિક જ્ઞાન હોય, ડિસિપ્લિન હોય, આ બાબતે તમે શું જુઓ છો? આમ તો માન લો કે ભણતર એ સંસ્કારનું એક અંગ છે, પરંતુ આખું જીવન જેને સંસ્કારમય બનાવવાનું હોય તો મા પછી એ શિક્ષકનું સ્થાન છે. અને તમે કઈ રીતે જુઓ છો?
ને શિક્ષકો બધા અદ્ભુત સારા એવા છે અને શિક્ષકો અદ્ભુત શિક્ષણ આપે છે. એથી વિશેષ કહું તમને તો અહીંયા બાળકોને એમ થાય કે આપણે જો સ્કૂલમાં ભણવા જાવ તો સાંદીપનીમાં જવું, કારણ કે પ્રેમ, ભાવના, લાગણી અને બધું મળે છે અહીંયા. ઠપકો ઓછો મળે છે અને ભણતર જાજુ મળે છે, એવી આ સ્કૂલ છે. એટલે હું ચોક્કસ બધાને વિનંતી કરીશ કે આ સ્કૂલની એકવાર મુલાકાત લેવી. અને સાંદીપની સ્કૂલ મને પેલી ગમતી સ્કૂલ છે આ હળવદમાં, મારી પ્રિય સ્કૂલ છે. એટલે મારા બાળકો અહીંયા ભણ્યા છે, મારા બાળકો બહુ સારી જગ્યાએ પહોંચ્યા છે. મારી દીકરીઓ કોલેજ કરી, પણ આ મૂળ મથાળું આ છે મારા દીકરીનું, અહીંયાથી ભણીને જાય છે મારી દીકરીઓ. અત્યારે બહુ સારી એવી ટકાવારી લાવે છે, સારા નંબર માટે પાસ થાય છે મારી દીકરી. એક દીકરો પણ મારો ભણે છે. અને અહીંયા અવારનવાર દર વર્ષે સાયન્સ મેળો થતો હોય છે અને પ્રોજેક્ટો અદ્ભુત છોકરાઓ બનાવે છે. અહીંયાથી ઘણું બધું શીખવાનું મળે છે, વિજ્ઞાનથી લઈ અને સમાજ સુધીના સારા સારા પાઠો, સારી સારી વસ્તુઓ અહીંયા જોવા મળે છે, સારી સારી વસ્તુઓ સાંભળવા મળે છે. અને સંસ્કૃતિની સાચવવાળી સ્કૂલ હોય તો માત્ર ને માત્ર સાંદીપની સ્કૂલ.
એટલે સંસ્કારોનું સિંચન અને ચોપડિયું જ્ઞાન તો આપણે માનીએ જ છીએ, પરંતુ એ તમામ પ્રવૃત્તિ સાથે મિત્રો આપણે આ હતા હકાભા ગઢવી. અને હકાભા ગઢવી પાસે આપણે એકવાર વતનની સાંભળવી છે બે લાઈન. આપણા મલકના માયારું માંડવી, વતનમાં છો એટલે બે લાઈન સંભળાવો અને આપણી સ્કૂલમાં છો બે લાઈન. તો મને ખબર છે તમને આમ, પરંતુ મને એવું થયું કે વતનમાં ઊભા હોય ને વતનનું કેમ ન ભૂલાય. આ વતનની સ્કૂલ છે અને તમે વિદેશમાં હોય ત્યારે વતન કેવું યાદ આવે છે, એવી રીતે વતનની બે લાઈન સાંભળવી છે. પછી આપણે સાંભળી જ છીએ તમારા ડાયરામાં આપણા મલકમાં.
હું એક નવી એક રચના કહી દઉં તમને કે આપણું ઝાલાવાડ છે એટલે કે વાલા રે દેશને મેં પરદેશ જોયા, નો આવે મારી ઝાલાવાડની તોલમાં, ભાઈ બંધ ભેરુડા એકવાર અમારે મલક આવજે રે, આવજે મારી ઝાલાવાડની જોકમાં, આવજે મારી સુરેલી સૌરાષ્ટ્રમાં, એકવાર અમારે મલક આવજે રે. એ વાલા રે શાળાયું અનેક મેં જોઈ, નો આવે મારી સાંદીપની સ્કૂલની તોલમાં, ભાઈ બંધ ભેરુડા એકવાર અમારે મલક આવજે રે. Thank you.
Thank you, thank you. તો આ હતા હકાભા ગઢવી અને જેઓએ વતનની પ્રેમ અને વતનની સ્કૂલની અંગેની વાત જેઓ આપણને સમક્ષ રજૂ કરી. તમામ મિત્રો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર નવી શિક્ષણ નીતિમાં વિદ્યાર્થીઓ પોતે જાતે શીખવા માટે પ્રેરાય એ માટે અવનવા પ્રયત્નો અને પ્રયોગો કરે છે. આમ તો સરકાર દ્વારા આદેશ પણ છે અને નવી શિક્ષણ નીતિની ગાઈડલાઇનમાં પણ છે, પરંતુ વિદ્યાર્થી જાતે શીખે. આમ તો આલ્બર્ટ આઇન્સ્ટાઈને પણ કહ્યું છે કે સાચો શિક્ષક તો એ છે કે વિદ્યાર્થીને શીખવા કરતાંય શીખવા માટે પ્રેરણા આપે છે અને શીખવા માટેની પ્રેરણા હંમેશા શિક્ષકો પાસેથી મળતી હોય છે. ત્યારે આ પ્રોજેક્ટ સાયન્સ મેગા ફેસ્ટિવલ જોઈએ છીએ, એમાં કઈ રીતે વિદ્યાર્થીઓને પ્રેરણા આપી, આવો એમને પરિચય મેળવીએ અને ત્યારબાદ એમના પાસેથી શીખીએ.
Good morning, good evening, good noon. હળવદની જનતાને મારો નમસ્કાર. એવું સાંદીપનીનું અને સાંદીપનીના જેટલા પણ શિક્ષકો છે એમનું માનવું છે કે કોઈ પણ વિદ્યાર્થીને તમે ચાર દિવાલની અંદર જે શીખો એમાંથી 50% જ શીખે, પરંતુ જો એને આવું કોઈ પ્લેટફોર્મ આપવામાં આવે તો એ વધારે નિખરીને બહાર આવે છે. તો અમે જે ચાર દિવાર અંદર ભણાવેલું શિક્ષણ હતું એને બહાર કાઢવા માટે જ આ મેગા ફેસ્ટનું આયોજન કર્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ કિડ સિટી છે. અમે એવું માનીએ છીએ અને આપણી નવી શિક્ષણ નીતિ મુજબ પણ જે કિડ્સ કેજી સેક્શનનું બાળક છે, પાંચમા ધોરણ સુધીનું જે બાળક છે, એ કેટલું શીખી શકે? તો ભાઈ, એને બેઝિક નોલેજ હોવું જોઈએ કે ભાઈ, પોસ્ટ ઓફિસ કોને કહેવાય, ત્યાં શું કામ થાય છે, પોલીસ શું કામ કરે છે, બેંકમાં શું કામ થાય. તો એ બધું શીખવાડવા માટે અમે કિડ સિટી બનાવેલું છે. એ તદુપરાંત અમે મેથ્સ સાયન્સના બહુ બધા પ્રોજેક્ટ બનાવેલા છે. અત્યારનો જે સ્ટુડન્ટ છે એ રોબોટિક્સ, IT એ બધામાં જવા માટે બહુ જ તત્પર છે અને એ બધું શીખવા માંગે છે. તો એના માટે અમે અહીંયા એઆઈનું પણ આયોજન કરેલું છે. એના બધા બહુ બધા પ્રોજેક્ટ છે. આપણે અત્યારે મોબાઈલ, બધી એપો, ગેમ્સની એપો બધું બહુ જ યુઝ કરીએ છીએ, તો એનાથી કયા કયા નુકસાન થઈ શકે છે, છોકરાઓને શું ધ્યાન રાખવું જોઈએ આ બધી વસ્તુઓ યુઝ કરતા, તો એના પણ અમે અહીંયા પ્રોજેક્ટ બનાવેલા છે. તો તમે લોકો જરૂરથી પધારો. છોકરાઓ અહીંયાથી બહુ બધી વસ્તુઓ શીખીને જશે અને સાથે આવતા વાલીઓ પણ બહુ બધું અહીંયાથી શીખીને જશે. તો જરૂર જરૂરથી પધારો, અમારી નમ્ર વિનંતી છે.
Welcome to Sandipani Mega Fest 2.0. મારું નામ પંચાસરા આકાશ રાઠોડભાઈ છે. હું ધોરણ 12 કોમર્સમાં અભ્યાસ કરું છું. આ જ્વાળામુખીનું વર્કિંગ મોડલ છે. આ જ્વાળામુખી કેવી રીતે ઉત્પન્ન થાય છે, તેમાંથી કયા કયા વાયુઓ નીકળે છે, તેઓની ઊંચાઈ કેટલી હોય છે, તે વગેરે તમને આ પ્રયોગ દ્વારા જાણવા મળશે. આ જ્વાળામુખીની ઊંચાઈ લગભગ 10 એમઆઈથી 20 એમઆઈ જેટલી હોય છે. જ્વાળામુખીનો ઉદ્ભવ જોવા જઈએ તો જ્વાળામુખીનો ઉદ્ભવ પૃથ્વીના પોપડા લંબાતા તે પોપડા પાતળા બને છે અને જ્વાળામુખીનો ઉદ્ભવ થાય છે. બીજી રીતે કહીએ તો જ્વાળામુખીનો ઉદ્ભવ જ્વાળામુખીનો પૃથ્વીના ભૂગર્ભમાં ગરમી હોય છે, તે ગરમી પ્રવાહી સ્વરૂપે હોય છે. તે પ્રવાહી ઉપરની તરફ દબાણ કરતા તે પૃથ્વીના પોપડાને દબાણ કરીને બહાર આવે છે અને જ્વાળામુખીનું સર્જાય. જ્વાળામુખી શંકુ આકારનો હોય છે, તે લાવા ઓકતો હોય છે. તેમાંથી વિવિધ પ્રકારના વાયુઓ નીકળતા હોય છે, જેમ કે કાર્બન ડાયોક્સાઇડ, પાણીની વરાળ, સલ્ફર ક્લોરાઇડ વગેરે જેવા વાયુઓ, ખનિજો નીકળતા હોય છે. સમય જતાં જ્વાળામુખીનું જમીનમાં પરિવર્તન પામે છે. Thank you.
મારું નામ કણઝરિયા દિલીપકુમાર હરજીવનભાઈ, ગામ રણજીતગઢ. મારા બાળકો અહીં ગુજરાતી મીડિયમમાં ધોરણ 1માં અને એક નર્સરીમાં સાંદીપની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે. તો આજે સાંદીપની સ્કૂલ દ્વારા મેગા ફેસ્ટ 2.0નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે વાલી બાળકો સાથે આવ્યા છીએ. તો ખૂબ જ સરસ કામગીરી કરી છે, જેમાં સ્ટોલ અલગ અલગ નાખવામાં આવ્યા છે, 3D show છે, ફૂડનું છે, રમત ઉત્સવ છે, રમતગમતનું, અને બાળકો વિવિધ વિજ્ઞાન મેળાઓમાં બધો ભાગ લે છે, જેનાથી બાળકોમાં સર્જનાત્મક પ્રવૃત્તિ જેવો વિકાસ થાય છે, જે અમને ખૂબ જ ગમ્યું છે. આવીને આવી પ્રવૃત્તિ આગળ કરતા રહે એવી શુભેચ્છાઓ.